નમસ્કાર મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે શ્રી બુટેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તે બનાસકાંઠાના ડીસા તાલુકાના ઢુવા ગામે છે. તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જે જાઓ ત્યાં પબ્લિક પબ્લિકનું મેરામણ ઉમટી પડ્યું છે. તો મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો અને લાઇક કરજો અને બના રહો અમારા વિડીયોમાં. વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો. જય માતાજી. અલા એ છે ઓય હેડો કે દર્શન કરવા નહીં જાવ? તો દર્શન કરવા નહીં જાવ? હા, પપ્પા કે દર્શન પછી કરો. હા,
ગીત મસ્ત ચડાવ્યું
ઠીક હોય.
છે ને, આ મારું શર્ટ પડતું થાય એમ છે હવે, એટલે પકડ પકડ નાખ.
હા, દેખાતું નહીં. નહીં
ના, દેખાતો નહીં, શિયાળો નહીં.
તો શિયાળો એટલે પડે.
કોક નવું લાવું. હજુ બજેટ નહીં આવ્યું અમને.
પેલા ગેરેજ વાળા છોકરા રમતો હતો. બાબો આવતો તો, બાબો આવતો તો, આવતો તો, બાબો આવતો તો, આવતો તો, બાબો આવતો તો, આવતો તો. રોજ ડેલી દારો ઉગે ને વસંત ઝાબડિયામાં ઘૂઘરા વાગતા હતા. ઘૂઘરા વાગતા હતા. તો ચમ બંધ કર્યું? એ બાલી, આપણું ટ્રેન્ડિંગ. તો ચમ બંધ કર્યું? એ બાલી, આપણું ટ્રેન્ડિંગ. છો જઈ.
રણુજા રણુજા મોટો દરબાર, બેઠો મારો મારવાડનો મોભી સરકાર. રણુજા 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 રણુજા. રવિ. અને ખાસ અમારો ગેરેજ વાળો. પેલા ખારેડ વાળાનો સુખમ કેવું છે? વાહ દિલવાડિયા. અમારે જમાનાને ભૂખ લાગી છે અને મને બરાબરની લાગી છે એટલે હવે.
તમામ ભાઈઓ બહેનોને વિનંતી કે પ્રસાદ ચાલુ છે, કોઈ પણ ભાઈ ભાઈ બહેન પ્રસાદ લીધા વગર જશે નહીં. ખૂબ ખૂબ આભાર દાનવીર દાતાઓનો. મંદિરની સામે કોઈ પણ ભાઈ બહેનને દાન ભેટ આપે તો ટેબલ ગોઠવેલું જ છે. કે આજની બીજા દિવસીય લોટેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત તમામે તમામ ભાવિ ભક્તોનું ઢુવા ગામ વતી હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
કરજો. જય માતા કરો.
પેલી ઈંટ ઉખાડી નાખી છે ભાઈ. ઈંટ ઉખાડી નાખી. હેડો દર્શન કરી હેડો આગળ.
લે બાબા, અહીંયા બાબા, એક બાબા ફોટો પડા બાબા. હા એ બાબા, ફોટો જ પાડે એક તો.